baps Swaminarayan સંસ્થાના આધ્યાત્મિક વડા પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની નિશ્રામાં વસંત પંચમી તારીખ ચૌદ ફેબ્રુઆરીના રોજ અબુધાબી ખાતે બીએપીએસ હિન્દુ મંદિર ઐતિહાસિક ઉદ્ઘાટન થશે. આ પ્રસંગે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી ખાસ ઉપસ્થિત રહેશે. આ મંદિર પશ્ચિમ એશિયાનું સૌથી મોટું પથ્થરનું મંદિર છે. આ પ્રસંગે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના વરિષ્ઠ સંતવર્ય સાધુ બ્રહ્મ વીરદાસજીએ જણાવ્યું હતું કે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા વિશ્વના અનેક દેશોમાં મંદિરનું નિર્માણ થયું છે, પરંતુ યુએઈમાં અમને જે પ્રેમ, સમર્થન અને સ્નેહ મળે છે તે અવિશ્વસનીય અને તેનું શબ્દોમાં વર્ણન કરવું શક્ય નથી. જ્યારે આવી નિસ્વાર્થ ઉદારતા, સહિષ્ણુતા ત્યારે ત્યારે જરૂર છે આપણે કૃતજ્ઞતા વ્યક્ત કરવાની. જેમણે આ મંદિર નિર્માણમાં સહયોગ, સેવા આપી છે તે સૌ પ્રત્યે આપણે કૃતજ્ઞતા વ્યક્ત કરીએ છીએ. આ પ્રસંગે મારે His Highness Sheikh Mohammed bin Zayed Al Nahyan પ્રત્યે ખાસ આભાર પ્રગટ કરવો છે કહેતા તે કૃતજ્ઞતા વ્યક્ત કરવી છે. તેમણે આ પ્રકારના સહિષ્ણુતાના પ્રતિકરૂપ બીએપીએસ હિન્દુ મંદિરને નિર્માણ કરવા માટેની પરવાનગી આપી અને તમામ જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ કરાવી. આ કૃતજ્ઞતા વ્યક્ત કરવાની ભાવના સાથે બીએપીએસ હિન્દુ મંદિરમાં સાત શિખર રાખવામાં આવ્યા છે, જે અહીંના સાત એમિરેટ્સનું પણ પ્રતિનિધિત્વ કરે છે. સાથોસાથ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની અહીંના ઉદાર શાસકો સાથેની સ્નેહપૂર્ણ મૈત્રીને કારણે આ બીએપીએસ હિન્દુ મંદિર અહીં નિર્માણ પામી શક્યું છે. આ તમામ મહાનુભાવો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરીએ છીએ. આ નિમિત્તે તારીખ અગિયારમી ફેબ્રુઆરીના રોજ આયોજિત વૈદિક વિશ્વ સંવાદિતા યજ્ઞમાં નવસો એંસી કરતાં વધુ ભક્તો ભક્તો જોડાયા હતા, જેમાં સમગ્ર વિશ્વમાં સંવાદિતા અને શાંતિ સ્થપાય તેવા શુભ સંકલ્પો લેવામાં આવ્યા હતા. યજ્ઞ દરમિયાન વરસી રહેલા વરસાદે કુદરતના પંચમહાભૂતની એકતાનું અનેરું વાતાવરણ સર્જી દીધું હતું. વરસાદી વાતાવરણ વચ્ચે પણ ભક્તોના ઉત્સાહમાં કોઈ ઓટ આવી ન હતી. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન તારીખ એકવીસમી ફેબ્રુઆરી સુધી વિશિષ્ટ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અબુધાબી ખાતે ફેસ્ટિવલ ઓફ હાર્મની અંતર્ગત વિશિષ્ટ કાર્યક્રમો યોજાશે, જે વિશિષ્ટ થીમ પર આધારિત રહેશે, જેમાં વિશ્વના વિવિધ ક્ષેત્રના અનેક મહાનુભાવો જોડાશે. બીએપીએસ હિન્દુ મંદિર અબુધાબીના ચૌદ ફેબ્રુઆરીના બુધવારે યોજાનાર ઐતિહાસિક ઉદ્ઘાટન નિમિત્તે આયોજિત પ્રેરણાદાયી કાર્યક્રમોની વિશિષ્ટ શૃંખલા ફેસ્ટિવલ ઓફ હાર્મની અંતર્ગત વિશ્વ સંવાદિતા યજ્ઞનું આયોજન અગિયારમીએ કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર વિશ્વમાં સંવાદિતા અને શાંતિ સ્થપાય તેવા શુભ સંકલ્પો સાથે નવસો એંસી કરતાં વધુ ભક્તો ભાવિકો પ્રાતઃકાળે વૈદિક વિશ્વ સંવાદિતા યજ્ઞમાં જોડાયા હતા.
પ્રાચીન હિન્દુ શાસ્ત્રો પ્રમાણે ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે યજ્ઞ વિધિને શક્તિશાળી ભક્તિ અર્ધી કરવામાં આવે છે. મધ્ય પૂર્વના દેશોમાં સૌપ્રથમ કહી શકાય તેવા આ યજ્ઞમાં અનેકવિધ મહાનુભાવો, આધ્યાત્મિક ગુરુઓ અને સ્થાનિક કમ્યુનિટીના અગ્રણીઓ જોડાઈને યુએઈ અને સમગ્ર વિશ્વમાં સૌની શાંતિ, સંવાદિતા અને સફળતા માટે પ્રાર્થના વ્યક્ત કરી હતી. ભક્તો ભાવિકો આજના યજ્ઞ વિધિ પ્રસંગે યજમાન પદે માંગલિક વસ્ત્રોમાં સજ્જ થયા હતા. ભારતથી પધારેલા સાત નિષ્ણાંત પૂજારીઓએ આ યજ્ઞમાં પ્રાચીન વૈદિક વિધિ વિધાન દ્વારા સર્વે યજમાનોને આહુતિ અને વેદ મંત્રો દ્વારા પવિત્ર વિચારો અને સદગુણી જીવન માટે પ્રતિબદ્ધ કર્યા હતા અને અનોખા ઐતિહાસિક વાતાવરણનું સર્જન થયું હતું. પૂજારીઓની સાથે સાથે બસો જેટલા સ્વયંસેવકો યજ્ઞ વિધિનું સંચાલન કરવામાં સહભાગી થયા હતા. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના માર્ગદર્શન હેઠળ આ મંદિરના નિર્માણ કાર્યનું સંચાલન કરી રહેલા સંત પૂજ્ય બ્રહ્મવીરદાસ સ્વામીએ જણાવ્યું હતું, ભારતની બહાર આ પ્રકારનો વિશિષ્ટ મહત્વ ધરાવતો યજ્ઞ ભાગ્યે જ યોજાય છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ જેને વારંવાર દૃઢ કરાવે છે તેવા વૈશ્વિક એકતાના સંદેશાને યજ્ઞ દ્વારા અપાયેલી આ વિશિષ્ટ અંજલિ છે. આજે પ્રાતઃકાળે યોજાયેલા યજ્ઞમાં થયેલી શાંતિ અને સહઅસ્તિત્વની અનુભૂતિને આ મંદિર આગામી અનેક પેઢીઓ સુધી દૃઢ કરાવ્યા કરશે. યજ્ઞ પવિત્ર જ્વાળાઓ અંધકારને દૂર કરતા આધ્યાત્મિક પ્રકાશનું પ્રતીક છે. યજ્ઞ દરમિયાન વરસી રહેલા વરસાદે કુદરતના પંચમહાભૂતની એકતાનું અનેરું વાતાવરણ સર્જી દીધું હતું. વરસાદી વાતાવરણ વચ્ચે પણ ભક્તોના ઉત્સાહમાં કોઈ ઓટ આવી ન હતી. ખાસ આ યજ્ઞમાં સંમિલિત થવા લંડનથી આવેલ હરિભક્ત જયશ્રી ઈમાનદારે જણાવ્યું, વરસાદે કાર્યક્રમને વધારે યાદગાર અને ઐતિહાસિક બનાવી દીધો છે. વરસાદમાં પણ યજ્ઞ વણથંભ્યો ચાલી રહ્યો હોય તેવું મેં પહેલીવાર નિહાળ્યું. ઉલટું વાતાવરણ જાણે વધુ માંગલિક બની ગયું હોય તેવું અનુભવાયું. આવનાર દિવસોમાં ફેસ્ટિવલ ઓફ હાર્મની અંતર્ગત ઉજવનારા વિશિષ્ટ કાર્યક્રમની રૂપરેખા અહીં પ્રસ્તુત છે. આ કાર્યક્રમો વિશિષ્ટ થીમ પર આધારિત સંમિલિત થશે.